कानूनी कार्रवाई की जाएगी। आज सिर्फ सैंपलिंग और जांच की जा रही है।
Chhotaudaipur માં પત્નીએ પતિ પર આડા સંબંધની શંકા કરી હતી. આ મામલે પતિએ તેની પત્નીની હત્યા કરી હતી. પત્નીની હત્યા કરીને શાતિર દિમાગના પતિએ તેને અકસ્માતે મોત થયું હોવાનું જણાવ્યું હતું. અગ્નિ સંસ્કાર માટે જ્યારે સાસરિયાને બોલાવ્યા ત્યારે આ કરતૂતનો ભાંડો ફૂટ્યો હતો. આ ભાંડો ફૂટતા પતિની ચાલ ઉલટી પડી હતી અને પતિ પોલીસના સકંજામાં ફસાઈ ગયો હતો.
अठारह जून को पावी जेतपुर पुलिस स्टेशन में एक I P C कलम तीन सौ दो, दो सौ एक और एक सौ चौदह के मुजब एफ I R दाखिल हुई है। उसमें बनाव ये उसका जो बनाव है पंद्रह सोलह जून के बीच की रात का है। पंद्रह जून की रात को करीबन ग्यारह साढ़े ग्यारह बजे इस बनाव का मुख्य आरोपी प्रकाश भाई, जो कि मोटी रात्रि गांव का है, अपने घर जाता है और उसकी पत्नी के साथ इस बात पर झगड़ा होता है कि उसकी पत्नी उसको बोलती है कि तेरा किसी और औरत के साथ अफेयर चल रहा है, तो इस बात पर उसको गुस्सा आ जाता है, उनके बीच में झगड़ा होता है। झगड़े के बाद जो प्रकाश भाई है गुस्से में उस अपनी पत्नी को दो तीन थप्पड़ मारते हैं और उसका गला घोंटकर उसका दुपट्टा लेके गले गला घोंटकर उसकी हत्या कर देते हैं। और जब इस किसी का इस बात पर शक ना जाए कि उसकी उसने हत्या करी है, उस बॉडी को कमरे में पंखे से लटका देते हैं और जाकर छत पर जहां पर उसके घर परिवार के बाकी सारे लोग सोए हुए थे सो जाते हैं। सुबह पांच बजे के करीब आरोपी की मां नंदा बहन नीचे आती है और वो देखती है कि जो सेजल बहन है, जो मरक जना है उसकी पत्नी, वो उसकी डेड बॉडी पंखे से लटकी हुई है। तो वो बाकी सारे परिवार वालों को बुलाती है, परिवार वाले मिलकर डेड बॉडी को पंखे से नीचे उतारते हैं और रखते हैं। फिर उसके बाद उन्होंने गांव वालों को बुलाया और उनको बताया कि सेजल बहन की मौत सीढ़ियों से गिरकर हुई है। इसके साथ साथ जो सेजल बहन के घर वाले, उनके मम्मी पापा, उनको भी यही जानकारी दी कि मौत सीढ़ियों से गिरकर हुई है। तो इस बात के बेसिस पर सेजल बहन के पापा जो भीम सिंह भाई हैं, उन्होंने जेतपुर पावी पुलिस स्टेशन में एक्सीडेंटल डेथ दाखिल कराई और एक्सीडेंटल डेथ के प्रोसीजर के अनुसार हमने डेड बॉडी को पोस्टमार्टम के लिए भेजा। तो अठारह तारीख को पोस्टमार्टम रिपोर्ट आई। पोस्टमार्टम रिपोर्ट में डेथ का कारण स्ट्रैंगुलेशन यानी कि गले पर प्रेशर डालने की वजह से हुआ था।
અહીંથી અહીંથી ફોન આવ્યો એટલે આવ્યા અમે. તે છોકરીને પગોટિયા પરથી પડી એટલે મરે નથી એવું કીધું. એટલે ત્યાંથી આવ્યા અમે. પછી બધા અમારા કુટુંબ આવ્યા, પછી બધું કર્યું, પછી શમશાને ગયા. શમશાને જોઈ જોયું બધા, પછી આ બધું કર્યું. પછી પોલીસ કેસ કર્યો કે આ બધું નિશાનો જોઈ લીધું ને આ બધું બુટીને એવું કાઢતી રાતે જોઈ લીધું. પછી ગઈ સંખ્યા કે આ મારી નાખેલી છે ખરેખર.
ફોન આવ્યો એટલે પછી તઈ ગયા તો પછી અમે જે દેખવા પણ દેખ દેખવા નહીં દીધું. એની સાસુબા દાદરા પરથી પડી ગયા એમ કીધું, એટલે તઈ ગયા. તો પછી એની સાસુ ગાડીમાં કે કે સગડામાંથી પડી ગયા એવું બે જાતનું બોલે છે. પછી અમે એવું કીધું કે પછી કઈ જોવા નહીં દીધું. એની સાસુ જેવા જાય એવા એને આડ્યા જ પડી જાય, એટલે પછી ના દેખવા દીધું. પછી શમશાન પર ગયા ને તો ત્યાં દેખ્યું. હા, ત્યાં ખબર પડી. ત્યાં બધે ઘરે બરે દેખ્યું ને એટલે પછી ત્યાં ખબર પડી કે આ નખના નિશાન છે, આ બધા ચોમડા થોડા થોડા હીટી ગયેલા, એ બધું દેખ્યું વળી.
અમે દોરીવાળે ખેતર કાકો ભત્રીજો દોરીઓ વેણવા ગયેલા પાંચના સમયે, ત્યારે મારા ભત્રીજાના મોબાઈલમાં ફોન આવ્યો. ફોન આવ્યો એટલે મારા ભત્રીજો કીધું કે આ ફોન છે લો. મને પછી મને ફોન આપ્યો તો શું છે એમ તો કે છોકરી સેજલ દાદરા પરથી પડી ગઈ છે ને ઓફ જ થઈ ગઈ છે એવું કીધું અને તમે આવો એવું કીધું. પછી અમે આવ્યા પણ અમે કશું જોયું નહીં, કશું જોયું નહીં. બધી પછી જોઈએ નહીં ને અમે પાછા ઘરે આવતા રહ્યા. ઘરે આવીને અમારે સમાજ અમારા સમાજની રીત પ્રમાણે અમારા ગામ ભેગું કરીને આવવાનું હોય એટલે મેં એક ગાડી અને એક ટ્રેક્ટર ને એક સગડું લઈને અમે અમારી રીતે લાકડા બી લઈને આવ્યો ને પછી બધી ક્રિયાકર્મ અમે કર્યું પણ દેખ્યું નહીં અમે કશું. પણ જ્યારે શમશાને ઉપર મૂકી અમારા રીત રિવાજ પ્રમાણે રકમો પહેરાવવામાં આવે પહેલી એ શમશાને લીધીને કાઢવામાં આવે, તે રકમ બુટી કાઢતા બીજી રકમ બધી કાઢી પહેલા, પણ બુટી કાઢવાની થી ત્યારે અમે જોયું કે નાળથી એમથી એમ ફેરવી કોણની બુટી, એટલે જોયું કોણની બુટી કાઢતા અમને એવું લાગ્યું કે આ તો રીસર મારેલી છે અને નખના બી નિશાન થોડા દેખાયા એટલે રીસર મારેલી છે એવું કરીને કીધું આ તો રીસર મારેલી છે એવું કહીને પછી તે તો પેલો જમાઈ થયો નાહવા બાજ્યો, નાહવા બાજ્યો એટલે પછી મેં કીધું એને પકડો, તો પકડીએ. પછી એકસો બાર પર ફોન કરાયો મારા કાકા જોડેથી મેં ને પોલીસ બોલાવી.
ત્યાં પછી પછી લઈ ગયા પીએમ કરવા. પોલીસ પહેલા બોલાવી, એકસો બાર નંબર ફોન કરીને પછી દવાખાને લઈ ગયા પીએમ કરાવવા.
સમાચારોમાં આગળ વાત કરીએ તો Gujarat સરકારની વિવિધ ખેડૂતલક્ષી યોજનાઓનો લાભ ખેડૂતોને મળી શકે તે માટે કૃષિ વિભાગ ગાંધીનગર દ્વારા આઈ ખેડૂત પોર્ટલ અઢારમી જૂનથી સાત દિવસ સુધી ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. સ્માર્ટફોન, ટપક પદ્ધતિ, ખેતી માટે પાણીના ટાંકા અને પાકના સંગ્રહ માટે ગોડાઉન યોજના માટે પોર્ટલ ખુલ્લું મુકાયું હતું. અરજીનો ફ્લો વધે તો પણ ખામી ના થાય તેવી તંત્ર દ્વારા વ્યવસ્થા કરાઈ હતી. ગત વર્ષે સ્માર્ટફોન માટે અમદાવાદ